નમસ્કાર મિત્રો, Gujarati Student યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આંગણવાડીમાં 10,000થી વધુ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત ફક્ત બહેનો માટે છે, જેમાં 10 પાસ, 12 પાસ મહિલાઓ એપ્લાય કરી શકે છે. એપ્લાય કરવા માટે ફોન કે કમ્પ્યુટરમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરો અને સર્ચ કરો e hrms Gujarat. Search કર્યા બાદ જે પહેલી વેબસાઇટ આવે, ehrmsgujarat.gov.in, તેને ઓપન કરો. વેબસાઇટ ઓપન કર્યા બાદ આ રીતનો એક ઇન્ટરફેસ આવશે. તેમાં રિક્રુટમેન્ટના ઓપ્શન પર ક્લિક કરો. રિક્રુટમેન્ટ પર ક્લિક કર્યા બાદ એપ્લાય પર ક્લિક કરો. એપ્લાય પર ક્લિક કર્યા બાદ આ રીતનું એક પેજ ઓપન થશે. તેમાં જોઈ શકો છો કે અલગ અલગ જિલ્લા વાઇઝ જાહેરાત કરવામાં આવેલી છે. આ ભરતીની જાહેરાત ઓલમોસ્ટ બધા જ Gujarat ના જિલ્લાઓ માટે કરવામાં આવેલી છે. તમે જે તે જિલ્લામાં એપ્લાય કરવા માંગો છો તેના પર એપ્લાય પર ક્લિક કરીને ફોર્મ ભરી શકો છો. કયા જિલ્લામાં કેટલી વેકેન્સીસ છે તેની માહિતી જોવા માટે એપ્લાયના બાજુમાં જે પીડીએફનો ઓપ્શન છે તેના પર ક્લિક કરશો તો જે તે જિલ્લાની માહિતી ઓપન થઈ જશે. અત્યારે વેબસાઇટમાં થોડો ઇશ્યુ હોવાના કારણે દરેક જિલ્લામાં ફક્ત એક જ પીડીએફ ઓપન થાય છે. ટૂંક સમયમાં તે પણ ફિક્સ થઈ જશે. જે મહિલાઓ આંગણવાડીમાં જોબ કરવાની ઈચ્છુક હોય તે આમાં એપ્લાય કરી શકે છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.